જય swaminarayan સહરી ભક્તોને સીતારામ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આજના વિડીયોમાં આપણે શીખીશું ghanshyam મહારાજની ધોતી બનાવતા, જે નીચેથી અણીવાળી હોય એ રીતની આપણે ધોતી બનાવીશું. પહેલાં આપણે લંબાઈ અને પહોળાઈ બંને સરખી જ રાખીશું. લંબાઈ આપણે ચૌદ ઇંચ રાખી છે અને પહોળાઈ પણ આપણે ચૌદ ઇંચ જ રાખી છે. આ રીતે હવે બંને ભાગ નોખા કરી લેશું. નેફા માટે આપણે પોણા બે ઇંચ રાખશું અને પહોળાઈ ચૌદ ઇંચ રાખશું. ખુલતા આપણું ચારક ઇંચ જેવું થશે. હવે આપણે ઓટી લઈશું. આપણે બે બાજુ જ ઓટશું, બે બાજુ આપણે એમનેમ રહેવા દેશું. જે બાજુ આપણે સીપટા લેવાના છે એ બાજુની સાઈડ આપણે એમનેમ જ રહેવા દેશું, એ સાઈડ આપણે નહીં ઓટી. જે સાઈડ આપણે ઓટી છે તેમાં આપણે પટ્ટી મૂકી દેશું. આ રીતે આપણે ટક્સ લગાડી લેવું પહેલાં નેફામાં બે બાજુ. આ રીતે આપણે ત્રણ ત્રણ ટક્સ ઉપર નીચે લગાડ્યા છે. વચલે ટક્સ એથી આપણે સીપટા લેવાના ચાલુ કરીશું. આ રીતે બે બાજુ આ રીતે જ ટક્સ લઈ લેવું.
આ રીતે આગળના ભાગમાં આપણે સિલાઈ લગાડી લેશું અને જોઈન્ટ કરી દેશું. પટ્ટીવાળો ભાગ, પાછળનો ભાગ આપણે ખુલ્લો જ રહેવા દેશું. આ રીતે આપણે ઉપર નીચે can can લગાડી લેશું બે બાજુ. એક સાઈડ સવળી બાજુ લગાડશું અને એક સાઈડ અવળી બાજુ લગાડીશું. જો તમને video પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.